સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા એક હીરાના કારખાનામાં સરણ ફાટતા એક રત્ન કલાકારનું મોત નીપજ્યું છે, જ્યારે તેનો ભાઈ ઇજાગ્રસ્ત થયો છે. રત્ન કલાકારના પરિવારનો સ્મીમેર હોસ્પિટલ એકઠા થયા હતા. જ્યાં સુધી સારવારના માલિક દ્વારા યોગ્ય વળતરની ખાતરી ન મળે ત્યાં સુધી મૃતદેહ જ્યાં સુધી કારખાના માલિક દ્વારા યોગ્ય વળતરની ખાતરી ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા મુર્ગા કેન્દ્ર ખાતે આવેલા રવિપાર્ક સોસાયટીમાં વીસ વર્ષીય નવીન બાહુદર છેત્રી પરિવાર સાથે રહેતો હતો. નવીન કાપોદ્રા અક્ષરધામ સોસાયટીના બીજા માળે આવેલા એક હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો. તેમના પિતા પણ રત્ન કલાકાર છે. સરણ ફાટતા નવીનને છાતીના ભાગે ઈજા પહોંચતા બેભાન થઈ ગયો હતો, જેથી તેને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. જ્યારે તેની સાથે કામ કરી રહેલા બે કર્મચારીને સામાન્ય ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ મૃતક નવીનના પરિવારનો અને અન્ય રત્ન કલાકારો મોટી સંખ્યામાં સ્મીમેર હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે કારખાનામાં સુરક્ષાના સાધનોનો અભાવ હતો. દુર્ઘટના બાદ કારખાના માલિક દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી. પરિવારજનો યોગ્ય ન્યાય ન મળે અને વળતરની માંગ સાથે લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. મૃતકના પરિવારજનોએ જણાવ્યું હતું કે જ્યાં સુધી અમારી દીકરાને ન્યાય નહીં મળે, ત્યાં સુધી યોગ્ય વળતરની જાહેરાત કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે મૃતદેહ સ્વીકારશું નહીં. કાપોદ્રા પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતાને જોતા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી છે અને કારખાનામાં ટેકનિકલ ખામી હતી કે કેમ તે દિશામાં તપાસ શરૂ કરી છે.
हाँ सो नमस्ते, मेरा नाम शंकर है और ये मेरा भाई है और ये भी मेरा भाई है और जिस जो डेथ हो गया वो भी मेरा भाई है और ये सब एक ही कंपनी में काम करते हैं। ये तीन लोग जो डेथ हो गया वो तो अंदर ही है और इसका चोट लग गया है। ये सब कारखाने के लापरवाही से हुई है। मेंटेनेंस नहीं किया, जो मोटर था, सरन था, एक महीने पहले उनको वहाँ पे शॉर्ट भी हुआ, करंट भी लगी, फिर भी उन्होंने ध्यान नहीं दिया। अभी ये घटना हो गई, सरन फट गया लेबल के बिना। जब लेबल नहीं होता है तो सरन फट गया, फिर भाई का डेथ हो गया और इसका काफ़ी चोट आई है। अब जब तक हमको न्याय नहीं मिलेगी तब तक हम यहाँ से हिलेंगे भी नहीं और बॉडी भी नहीं लेंगे।
Bureau report, Divyang news, Surat.